રાતોરાત માલદાર થવા માટે યુવાઓ કેવા કેવા નુસ્ખા અને તરકીબો અજમાવે છે એ જોવા મળ્યું ડીસામાં. ડીસાના ખેતરમાંથી ચલણી નોટ છાપવાની આખે આખી ફેક્ટરી ઝડપાઈ ગઈ. રૂપિયા ચાલીસ લાખથી વધુ રકમની નોટ અને મશીન સાથે બે યુવકો પકડાઈ ગયા. અત્યારે મેળાનો માહોલ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાંથી અંબાજી બાજુ ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. જે રીતે પગપાળા ચાલતા શ્રદ્ધાળુઓ જગ્યાએ જગ્યાએ, એટલે કે ઠેર ઠેર તમે જુઓ તો સેવા કેમ્પો ધમધમે છે. એવામાં આ પંદર દીના મેળાનો લાભ લેવા માટે આ ભેજાબાજોએ ડીસામાં આખી ફેક્ટરી નાખી દીધી ખેતરમાં અને ચાલીસ લાખથી વધુ રૂપિયાની ચલણી નોટ પકડાઈ. કિમિયો તો એવો હશે કે આ નોટને મેળામાં જઈ અને નકલી ચલણી નોટને વટાવી અને માલ એકઠો કરી લેવો. પણ પોલીસ ચોકન્ની હતી અને આ ભેજાબાજ યુવકો not machine સાથે પોલીસના હાથે ઝડપાઈ ગયા.
સ્ટાર્ટ.
ભાઈ, હસતો નહીં હો. જો અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે, એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો, ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
ઓરિજિનલ not છે પાછો.
આ આ દેખો થઈ ગયું. હવે એક વાર ખાલી પાછળ
પોલીસના કેસ કરશે.
આ આ રીતની એમો છે.
બીજી કે પાંચસો આઠ,
પાંચસો ને ચારસો.
પાંચસો આઠ હે, ચારસો સત્તી, ચારસો બોતેર.
પેલી પેલી છે ને, પેલી આમ વ્હાઈટ હતી ને.
સમજ
પૈસા વાળું.
અરે
પાંચસો આઠ.
વ્હાઈટ પૈસા
હા.
ખાલી થઈ ગયું.
બીજી ચારસોની સિરીઝ બોલો.
ચારસો છપ્પન.
પાંચસો આઠ.